પોરબંદરના નવયુગ વિદ્યાલય ખાતે ત્રણસો બાર વૈજ્ઞાનિકોએ સ્કોલરશીપની પરીક્ષા આપી હતી. અમદાવાદની અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે સંશોધન કરતી ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી દ્વારા છાત્રોમાં વિજ્ઞાન પ્રત્યે રસ કેળવાય તેવા હેતુ સાથે આયોજન કરાયું હતું. કેન્દ્ર સરકાર દ્વારા અવકાશ વિજ્ઞાનના અનવા સંશોધનો કરતી ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી પીઆરએલ અમદાવાદ દ્વારા વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રત્યે રસ કેળવાય અને તેજસ્વી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે સ્કોલરશીપ આપવાના ઉમદા અભિયાનો હાથ ધરવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના અને ધોરણ આઠના તેજસ્વી વિદ્યાર્થીઓને પસંદ કરવા માટે આજે નવયુગ વિદ્યાલય ખાતે અનુક્રમે એનએસટી અને વિકાસ એક્ઝામનું આયોજન કરવામાં આવેલ હતું. પીઆરએલના એનએસટી વિકાસ એક્ઝામના કન્વીનર ડોક્ટર ભૂષિત વૈષ્ણવના માર્ગદર્શન હેઠળ સિનિયર વૈજ્ઞાનિક અને મૂળ પોરબંદરના વતની અને આપણા પોરબંદરના ગૌરવ સમાન પ્રોફેસર ડોક્ટર જયેશ પાબારી, સહાયક વૈજ્ઞાનિક મોહિતકુમાર સોની અને જેકોબ સબાસ્ટિનના આયોજન હેઠળ આજે નવયુગ વિદ્યાલય ખાતે જુદી જુદી શાળાઓ અને જુદા ગામના આશરે ત્રણસો જેટલા બાળ વૈજ્ઞાનિકોએ સ્કોલરશીપ પરીક્ષા આપી હતી. આ લેખિત પરીક્ષામાં અગ્રતા ક્રમ મેળવનાર તેજસ્વી વિજેતાને અને તેના વાલીને પીઆરએલના આર્થિક સૌજન્યથી તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના વિજ્ઞાન દિવસે અમદાવાદ ખાતે રૂબરૂ ઇન્ટરવ્યૂમાં બોલાવીને અંતિમ પસંદગી કરવામાં આવશે. પરીક્ષાની સાથે સાથે વૈજ્ઞાનિકોએ પીઆરએલ દ્વારા ભારતના ટેકનોલોજીકલ વિકાસ માટે યોજાઈ રહેલ સંશોધનો અને નવીનતમ પ્રયોગોની માહિતી પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા આપી હતી અને તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોએ આ માહિતી ખૂબ ઉત્સાહ અને રસ બતાવીને મેળવી હતી. વધુમાં વૈજ્ઞાનિકોએ શાળાના ખુલ્લા મેદાનમાં પણ વિજ્ઞાનના અવનવા પ્રયોગોનું નિદર્શન કરાવીને તમામ બાળ વૈજ્ઞાનિકોને મંત્રમુગ્ધ કર્યા હતા અને તમામે ખૂબ ઉત્સાહથી પ્રયોગોને અવલોક્યા હતા. પીઆરએલના પરીક્ષાઓ અને પ્રયોગના નિદર્શનના તમામ આયોજનની જવાબદારી શાળાના ઉત્સાહી સુપરવાઇઝર કેજી કોડિયાતરના કુશળ નેતૃત્વ હેઠળ તમામ જવાબદારી અને વ્યવસ્થા આયોજન શાળાના સિનિયર વિજ્ઞાન શિક્ષક વિજય મહેતા, ખીમેશ થાનકી, દેવમણીબેન, શાંતિબેન, મનીષ વાણવી, હાર્દિકભાઈ, મિલન કરચા, સ્નેહભાઈ, હિતેશભાઈ, ભાવેશભાઈ વગેરે શિક્ષકોએ સંભાળી હતી. તમામ આયોજનને સફળ બનાવનાર ટીમ દ્વારા પીઆરએલ ટીમનો આચાર્ય તુષારભાઈ પુરોહિત અને નવયુગ એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદારોએ આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.